અને આજે આયોજન વિશે શું કહેશો?
અ, મારું નામ સહદેવસિંહ દિલુભા જાડેજા, ભુજ નગરપાલિકાના એક્સ કાઉન્સિલર અને આશાપુરા સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી અને શક્તિધામ મંદિરના પણ અ, ટ્રસ્ટી તરીકે હું આજ સેવા બજાવું છું.
અ, આશાપુરા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે જે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે એ વિશે શું કહેશો?
અમારે બે હજાર સાતથી ભુજ અ, પ્રમુખ સ્વામીનગરમાં આશાપુરા સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ આ નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. અહીંયા બિલકુલ સાંસ- સાંસ્કૃતિક રીતે નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. માતાજીના ગરબા ગાવામાં આવે છે, માતાજીના દુહા છંદ ગાવામાં આવે છે અને આરતી અ, નવરાત્રિ ચાલુ કર્યા પહેલાં પણ અ, આપણે આપણે રાષ્ટ્રગાન ગાઈ અને પછી આપણે આયોજન ચાલુ કર્યું છે. દાંડિયા અને અ, રમવાનું ચાલુ કરાવડાવી છે.
અ, આ વખતે શું ખાસિયત છે નવરાત્રીની, શું કહેશો?
ખાસિયત અ, આજે જે પશ્ચિમી સંસ્કૃતિમાં જે નવરાત્રિ જઈ રહી છે, અમે નથી માનતા કે અમારી કોઈ ટીમ નથી માનતી કે અમારે કોઈ પ્રમુખ સ્વામી નગરના એક જણ એવું નથી માનતો કે ભાઈ, આ આપણી નવરાત્રિને આપણે પશ્ચિમી સંસ્કૃતિ બાજુ લઈ જવી. અમે અમારી ધાર્મિક માન્યતા આમાન્ય સાથે અમે આ નવરાત્રિનું આયોજન કરી રહ્યા કરી રહ્યા છીએ. અમારી આખી ટીમ, એટલે કે અમારા ઘનશ્યામભાઈ ગઢવી હોય, મહેશભાઈ રાજ્ય હોય, દંભા વાઘેલા હોય, અમારા ભાવેશભાઈ પટેલ હોય, સુરેશભાઈ પટેલ હોય કે અ, અમારા અલ્પેશભાઈ પટેલ હોય, આખી ટીમ સતત આ આ ક્ષેત્રમાં જોડાયેલી છે અને તન મન ધનથી કાર્ય કરી રહી છે.
અ, આ વખતે ગુજરાત ફર્સ્ટ મીડિયા પાર્ટનર બન્યું છે, એ વિશે તમે શું કહેશો?
બસ, અમે તો કેવી છે કે ભાઈ, અમે જે સંસ્કૃતિ સાથે નવરાત્રિનું આયોજન કર્યું છે એને તમે પબ્લિકને વચ્ચે મૂકો અને અમે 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 જે વિઝન સાથે આગળ વધી રહ્યા છીએ એને પબ્લિકને પણ તમે એવું કહો કે ભાઈ, તમે પણ આ ટાઈપનું નવરાત્રિનું આયોજન કરો.
આપનું અને શું આયોજન છે આજનું નવરાત્રી?
મારું નામ ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે. હું રોટરી ક્લબ ઓફ ભુજનો પ્રેસિડેન્ટ છું તથા આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટનો પણ સભ્ય છું. અત્યારની હાલની પરિસ્થિતિની અંદર પશ્ચિમ કચ્છ, પશ્ચિમ જે સંસ્કૃતિ જે છે એનાથી બધો બધા બધા બાફેક છે. અત્યારે અમારી જે ગરબી છે એમાં નિઃશુલ્ક છે. પેલી વસ્તુ, આટલી મોંઘવારીની અંદર એક પણ રૂપિયો લીધા વગર માતાજીના ગરબા ગાય છે. બધા સહ ફેમિલી સાથે આવે છે અને બધા એકદમ પોતાની સંસ્કૃતિનો વારસો અહીંયા આપે છે.
અ, આ વખતે આયોજન શું છે, ખાસિયત આયોજનની આ?
અત્યારે અમારી આયોજન સંસ્કૃતિ છે, અમારે હિન્દુત્વ ઉપર અમારી નવરાત્રિ છે. એક એક બધા માતાજીના ગરબા ગવાય છે. કોઈ ફિલ્મી ગીત કે પશ્ચિમી ગીત કોઈ પણ ગવાતું નથી. અમારા તમામ કલાકાર હિન્દુ છે, એ અમારી ખાસિયત છે.
નામ છે આપનું અને ક્યાં
દર્શન એમ જેઠી. અમારે રહેવાનું પ્રમુખ સ્વામીનગર જ છે.
અ, તમે આજે અહીંયા રમવા આવ્યા છો, શું ખાસિયત છે આ ગ્રાઉન્ડની?
ખાસિયત પેલી તો અહીંયા કને ગર્લ્સ માટે સેફટી છે અને ગર્લ્સના અલગ રાઉન્ડ થાય છે.
અ, તમે રમવા આવ્યા છો, કેવો અનુભવ થઈ રહ્યો છે?
અનુભવ બહુ સરસ છે અહીંયા કને અને વ્યવસ્થા બી બહુ સારી છે.
અ, લોકોને શું અપીલ કરશો?
લોકોને અપીલ કરીએ કે વધુમાં વધુ લોકો અહીંયા કને જોડાય અને રમવા પણ આવે.
હું પરમાર તુલસી અને હું જુનાગઢથી આવું છું.
અ, બેન, તમે ભુજમાં પ્રમુખ સ્વામી નગરમાં આવેલા આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આયોજન છે એમાં નવરાત્રી રમવા આવ્યા છો, શું કહેશો?
અ, હા, વ્- અ, આની શું કહેવાય, વ્યવસ્થા બહુ સારી છે. ગર્લ્સ માટે સારી એવી સેફટી છે, કોઈ ઇશ્યુ નથી ને બાકી બધું પણ સરસ છે બધું.
બેન, આ નવરાત્રીની શું ખાસિયત તમે જોવા મળી રહી છે?
સેફટી, ગર્લ્સની સેફટી છે એ તો સૌથી મોટી ખાસિયત છે અહીંયાની ને.
અ, તમે અહીંયા રમવા આવો છો, તમે કેવો અનુભવ થયો છે?
સારો અનુભવ થયો છે. અહીંનું મ્યુઝિક સિસ્ટમ ને બધું બહુ સારું છે ને અમને બધાને ખૂબ જ મજા આવી અહીંયા રમીને.
આવો છો, શું કહેશો?
મારું નામ બિરલાણી ભાભી કમલેશભાઈ છે. મને અહીંયા આશાપુરા ગ્રાઉન્ડમાં, હું અહીંયાથી પહેલાં નોરતેથી આવું છું. મને બહુ મજા આવે છે અહીંયા. અને
અ, શું ખાસિયત છે અહીંયા, શેના કયા કારણોસર તમે રમવા આવો છો અહીંયા?
અહીંયા બહુ સરસ ગરબી થાય છે અહીંયા અને સારું છે અહીંયા.